જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, પહેલું તો આ મેરામણ લુખો હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું નામ લઈને પોતાની ચેનલ હલાવે છે અને જે રામ ભગવાનને મૂર્ખો બનાવીને હલાવનારને સાથ આપે છે. જે ધર્મ વિરોધી દલિતના લોકો છે, જે લુખેશો ભોસડીના હોય, એની બેનને લોડો ઘાલું, એને સાથ આપે છે. એટલે મેરામણ લુખાને સાઈડમાં કરો અને મારા સનાતન ધર્મવાસીઓ, આરએસએસ, બજરંગ દળ, શિવસેના, હિન્દુ રક્ષક દળ બધાએ હળી મળીને આ લુખાને શબદ શીખાવો જરૂરી છે કે આપણા રામ ભગવાનને મૂર્ખો બનાવીને દલિત સમાજનો વ્યક્તિ હલવી રહ્યો છે, તો દલિત સમાજ ત્યારે એને કેમ અવાજ ઉઠાવીને નથી કહેતી? એક બાજુ જ્યારે એના બાપનું મરણ થાય ત્યારે રામ ભગવાનના ભજન રાખવામાં આવે છે, બીજી બાજુ રામ ભગવાનને મૂર્ખો બનાવીને હલાવવામાં આવે છે. તો આ લોકો શું હિન્દુમાં નથી આવતા? તો આ લોકો શું સનાતનના નથી? અને સનાતનના વિરુદ્ધ સિવાય બીજું કાંઈ કરતા નથી? તો જુઓ આ વિડીયો, આપણા રામ ભગવાનને મૂર્ખો બનાવી અને દલિત લુખો હલવે છે અને મેરામણ બેઠો બેઠો આવું જોવે છે અને એ કહે છે કે હિન્દુઓમાં સપોર્ટ ના કરાય, સનાતનનો વિરોધ કરાય. બાપુ વિજય બાપુને ધોતી કાઢવાની વાતો કરે છે અને એ લુખો આવા માણસોને સપોર્ટ આપે છે. આનો આખો ઓડિયો સંભળાવું છું ને તમે વિડીયો જુઓ.
जय श्री राम मेरे भाइयों के लिए। भाई जो एक वीडियो एडिटिंग की गई है भाई हमारे प्रभु राम के ऊपर।
તો જોયો મિત્રો વિડીયો, આ દલિત સમાજનો વ્યક્તિ રામ ભગવાનને મૂર્ખો બનાવી અને હલવે છે, બરાબર? અને હવે એના પછી કે દલિત સમાજના લોકો એમ કહે છે કે અમારો વિરોધ કરો છો, જાતિ શબ્દ બોલો છો. એક જાતિ શબ્દ ભારતમાં હાલતો હોય તો આ રામના મંદિર તોડાવી નાખવા જોઈએ, કારણ કે રામનું તો કાંઈ છે જ નહીં. રામને તો મૂર્ખો બનાવીને હલવવાની છૂટ આપી દીધી. અને આવા કૂતરાઓને પકડી પકડીને મારવાની ત્રેવડ ન હોય તો ભારત સરકાર કણે હું વિનંતી કરીને માંગણી કરું છું કે મને ઓફર આપી જોઈએ ને ઘરે જઈ જઈને ઉડાડી જઉં અને પછી હું તમને ઓફર આપું છું કે જેટલા ઉડાડી લઉં ને મારા ધર્મના વિરોધીઓ, એટલે મને ફાંસી આપી દેજો, હું ફાંસીએ ચડવા તૈયાર છું. પણ કાં તો આ આતંકીઓને કાયદેસરની રીતે સજામાં લ્યો, નકા આવી રીતે ભારતની સરકારને મારે કહેવું છે કે હિન્દુઓ દબાઈ રહ્યા છે, ધર્મનું અપમાન થઈ રહ્યું છે, ધર્મનો વિરોધ થઈ રહ્યો છે અને રામ ભગવાન માથે આવા કીચડ ઉડાડવામાં આવે છે. હજી વિડીયો બતાવું છું કે જે બાબા સાહેબ રામ ભગવાનને લત્તું મારે છે. હવે આવું કયા લેખમાં લખેલું છે અને બાબા સાહેબ હતા એ વખતે રામ ભગવાન એને સામે આવ્યા અને એને લત્તું મારી એવું કયો પુરાવો છે? છતાંય ત્યાં સુધી જો હિન્દુઓની, સનાતન ધર્મવાસીઓની, ગૌરક્ષક, હિન્દુ રક્ષક દળ, બજરંગ દળ, શિવસેનાની આંખ ન ઉઘડતી હોય તો પૂરું થઈ ગયું કહેવાય આપણું. તો આ વિડીયો હજી તમને બતાવું કે બાબા સાહેબ સંવિધાન ઘડ્યું તો ભલે ઘડ્યું, પણ રામને લત્તું મારવા ક્યારે આવ્યા હતા? એ ભોસડી ના હો, તમારી માનો પિક્કો મારું મને બતાવજો.
આવો વિડીયો બનાવીને મોકલ્યો છે. રામને લતું મારતો તો રામ અખિલ બ્રહ્માંડનો માલિક છે, તમારો પણ બાપ છે. એક બાજુ તમારા બાપના મૃત્યુ વખતે ભજન રાખવામાં આવે છે અને બીજી બાજુ તમે લત મારતા વિડીયો બનાવો છો અને બાબા સાહેબને ભગવાન માનવામાં આવે છે. તો મારું તો કહેવાનું એ થાય છે કે ભારતની દેશની ધરતીમાં અમે જન્મ લીધો છે, અમારો રામ છે એ અમારો બાપ છે અને અમને ભારતમાં મંજૂરી ન રાખવી હોય તો અમે ભારત છોડવા તૈયાર છીએ. બાકી કાં તો આ લોકોને ન્યાય અન્યાય કરી રહ્યા છે, આવા લોકોની સાથે કાયદેસરની કાર્યવાહી કરો. આવા લોકોની ઉપર અવાજ ઉઠાવીને અમે બોલીએ છીએ તો અમારા માથે ફરિયાદ કરવામાં આવે છે. તો સાંભળો હજી આ લુખાનો વિડીયો, એટલે તમને ખબર પડે કે આ કેટલો ખોટો છે.
राम भगवान का मजाक उड़ाया जा रहा है, ये देखो। अगर तुम खुद को हिंदू मानते हो, तुम्हारे अंदर सनातन का थोड़ा सा भी खून बचा है, तो प्रभु श्री राम जी की कसम है, इस वीडियो को इतना शेयर करना ताकि ये एडिटिंग करने वाला पकड़ में आ सके।
તો મિત્રો જોયો વિડીયો, રામ ભગવાનને બાબા સાહેબે લતું મારી હતી, તમારી બહેનને મારો લોડો ઘાલું, તમારી આખી સમાજ ભેગી થાય ને તો તમારો બાપ રામ તમારી માર ન ખાય. અને હવે મારે ડીએસપી, ડીવાયએસપી, એસપી અને સરકારી કર્મચારીમાં નોકરી કરતા તમામ અધિકારીઓને કહેવું છે, દેશના વડાપ્રધાનને પણ કહેવું છે કે તમે આંખું વીચીને કેમ બેસી ગયા છો? તમે આટલી ધ્યાન કેમ નથી આપતા કે આવા એડિટ કરીને ચડાવવામાં આવે તો એની ઉપર કોઈ ગુનો નહીં, તો એને કોઈ સજા નહીં. અને મેં એક પોસ્ટર ચડાવ્યું હતું તે એ લીગેલી કે આપણો દેશનો વડોપ્રધાન છે ને એ પણ જાહેર જનતાની વચ્ચે જનતાને પગે લાગતો ફોટો હોય છે કે જનતાની સામે આવે એટલે હાથ જોડે છે. એવી રીતે હાથ જોડેલ બાબા સાહેબ રામની સામે અને એમાં એની બેનનો ભોસડો મારું નાલાયકની ઓલાદું ભીમ આર્મીવાળા એની માને ચોદું જાલી રાખીને મારો વિરોધ કરતા હતા. તમારી માને ચોદું, તમારી બેનને ચોદું, આ રામ ભગવાનને લત્તું મારે એવો પુરાવો છે? તમારી માનો ભોસડો મારું તમારા કડે તમારી માને લંડ ઘાલે, તમારી માયું ચોદાવા જાય છે એની ધ્યાન રાખો ને, એના વિડીયો બનાવો કે તમારી માં ચોદાવતી હોય એના ભોસડી ના હો, હાલી નીકળેલની ઓલાદો. રામ ભગવાનને બાબા સાહેબ લત્તું મારી ગયા, ઢીકા મારી ગયા, તમારી બહેનને લંડ ઘાલું, સર્વ સૃષ્ટિનો સર્જનહાર છે. તમારી માની ભોસમાંથી તમારો જન્મ થાય ને ત્યારે તમારી મા પણ યાદ કરતી હોય, હે રામ મને હાજી નરવી છોડ, ભોસડી ના, તમારી માની તાકાત નથી. અને હવે સાંભળો એ લુખાનો ઓડિયો. લુખો એટલે કોઈને ન સમજાણું હોય તો કહું કે મેરામણ લુખો, સનાતનનું નામ લે, સનાતની છીએ, રામ ભગવાનને માનીએ છીએ અને આવા લોકોની ભેગો હાયા કરે છે. અને જે અમારા સમર્થનમાં આવે એવા માણસોને એમ કહેશે કે આને સપોર્ટ ના અપાય. અરે ભાઈ, તમારી માના ભોસડામાં જાઓ, મારે સપોર્ટ નથી જોતો. મારા ધર્મ માટે કદાચ ફાંસી આવી જશે ને તો હું ફાંસીએ ચડવા તૈયાર છું. મારા ધર્મ માટે હું એકલો લડીશ. તમારી માને લંડ ઘાલું, માઈ કાંગ લાવો, ભોસડી ના હો, ગદ્દારના પેટના હો. તમારા ધર્મનું અપમાન કરે એને સાથ આપો ને તમે એમ કહો કે સપોર્ટ ન દેવા, તમારા સપોર્ટની માનો ભોસડો. સપોર્ટથી લડવાવાળા નહીં, અમે અમારા ધર્મને ખાતર અમારા કલેજાથી લડવાવાળા છીએ.
અને આ મેરામણ લુખા માટે જ ખાસ છે. અને હજી આગળ ઓડિયા મારી જોડે પડ્યા છે ઘણા કે આપણને સમર્થન આપે એના બદલે આપણને બદનામ કરવા નીકળ્યો છે ભોસડા ચોદીનો. સંતોને બદનામ, જો કરુણાનિધિ બાપુને બદનામ કર્યા, વિજય બાપુ સત્તાધારવાળાને બદનામ કર્યા. આ હિન્દુ ધર્મમાં આવતો હોય તો આ લોકોની સાથે જ ગયો કે નહીં? જે દલિતના લોકો બદનામ કરે છે એવી જ રીતે બદનામ કરે છે. આપણા ભગવાનને પાટું મારવામાં આવે, આપણા ભગવાનને મૂર્ખો બનાવવામાં આવે ત્યારે ભોસડીનો કેમ નથી બોલતો? તો ખાસ કરી અને સનાતનના જે આપણા હિન્દુ ધર્મમાં આવતા દરેક અધિકારીઓને, દરેક મુખ્યમંત્રી, ધારાસભ્યોને મારી વિનંતી કે આવા લુખાઓને ભોસડીનાને શબ્દ શીખાવો, નકર કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને આપણે દબાવવામાં આવી રહ્યા છે કે જ્યારે અવાજ ઉઠાવવા જાઓ ત્યારે એટ્રોસિટી થાય છે. એટ્રોસિટીના દબાણથી જ આપણા ભગવાનનું અપમાન થાય એટલે કોઈ બોલતા નથી. આ મારો એક અવાજ છે. મને ખબર જ છે કે કોઈ પણ વ્યક્તિ બોલવા જશે એટલે એટ્રોસિટીની બીક લાગે છે. એટ્રોસિટીનું નામ લઈ અને ભગવાનના આવા એડિટ કરીને ફોટા બનાવવામાં આવે છે. ત્યાં સુધી આપણી જનતા હુઈ રહી છે, ધિખાર છે. અને છેલ્લું મારે લાસ્ટમાં એટલું કહેવું છે, કેને કહેવું છે? ક્ષત્રિયોને, કે રામ જન્મ લીધો હોય ક્ષત્રિયોમાં, કૃષ્ણએ જન્મ લીધો હોય ક્ષત્રિયોમાં, અને ક્ષત્રિયો આજે આંખું વીચીને હોઈ ગયા છે. ક્ષત્રિયો પણ ક્યાંય ગયું? માઈ કાંગલા બની ગયા છો? જ્યારે આપણા બાપનું અપમાન થાય, જ્યારે સનાતન ધર્મનું અપમાન થાય ત્યારે તમે સૂઈ રહ્યો છો? બસ તમે એવું ન લખી લેતા. કોમેન્ટમાં ઘણા એમ પણ કહેશે કે આ ક્ષત્રિયોને ચાવી મારે છે. ચાવી નહીં, પણ તમારા બાપનું ને મારા બાપનું ને સનાતન ધર્મનું અને સનાતન ધર્મ સર્વસૃષ્ટિના બાપનું અપમાન થઈ રહ્યું છે. અને ગદ્દાર લોકો, આતંકવાદીઓ દલિત સમાજમાંથી પેદા થયેલા ભોસડા ચોદીના એની બેનને લોડો ઘાલું અપમાન કરી રહ્યા છે. ત્યારે આપણે હોઈ રહીશું તો આપણો વિનાશનો પાયો આવી રહ્યો છે. કારણ કે એટ્રોસિટીથી ન ડરો, યુદ્ધ કરી લો. સંભવામી યુગે યુગે. અને કૃષ્ણ ભગવાને પણ ચક્ર ચડાવ્યું હતું, રામે પણ ધનુષ બાણ ચડાવ્યું હતું, ચડાવી લો, યુદ્ધ કરી લો. ભાઈ નાગદાન આહિર તમારી સાથે પહેલો આવશે ને પહેલો કપાવા તૈયાર છે, પણ રામનું અપમાન સહન કરવા એક મિનિટે તૈયાર નથી. આટલું મારે કહેવું છે. હાથ જોડીને વિનંતી કરું છું, સમજાય તો વંદન, ના સમજાય તો અભિનંદન. ફરી મળશું જીવતા હશું તો. બાકી દેશ માટે લડવું છે. ભગવાનનું અપમાન કરતા સરકારી કર્મચારીઓ આપણા માટે ફરિયાદ નોંધે તો કેટલીક નોંધ છે. યુદ્ધ કરી લો. અંગ્રેજોથી કર્યું, મોગલોથી કર્યું, આવા તો હજારો વર્ષથી કરતા આવ્યા. તો આ માઈ કાંગલાઓ જે દેશનું ઉલ્લંઘન કરી રહ્યા છે એની બેનનો ભોસડો મારું, એના સામે યુદ્ધ કરવામાં તમને શેની ડર લાગે છે? કરી લો, કરવાની જરૂર છે, યુદ્ધ કરી લો. એક બાજુ હિન્દુ સંગઠન, બજરંગ દળ, શિવસેના, આરએસએસ, નારી રક્ષા કેન્દ્ર, આટલા પક્ષ હોય અને એક ભોસડા ચોદીના જો આપણા ધર્મનું અપમાન કરવાવાળા હોય એની બેનને લોડો ખાલું ઉડાડી ન દેતા ના દેવાની તાકાત હોય ને તો આ ધર્મ માટે બોલવાની જરૂર નથી. ખાડો ખોદી અને જીવતે જીવતા હમાઈ જવાની જરૂર છે. મારા ભાષણમાં કોઈ તકલીફ હોય તો હું ફાંસીએ ચડવા તૈયાર છું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. અને હવે સંભળાવું છું લુખાનો ઓડિયો, સાંભળજો કે મેરામણ સનાતન ધર્મને માને છે કે નથી માનતો. શબ્દ ટૂંકા જ છે પણ સાંભળજો.
હાલો,
બોલો.
હું તને ખાલી એટલું કહું છું કે રામ ભગવાનને બાબા સાહેબ લતું મારતા હોય તો એ ગુનો કહેવાય કે ન કહેવાય?
એ તારે એ મારા સામે પસાર કરવા નથી. તું તારા ઘરનું કર, તારા ઘરમાં પેલા તારી બાયડીનું કર, પછી બીજાનું કર.
અરે એમ નહીં, એ નાગીના એના માટે લડું છું, તારી સમાજ માટે નહીં. હજી કહું છું, આ ઓડિયો ચલાવી દેજે.
તું બીજાની વાત મારે ખોટે કરવા ના, તું છો ને રિવાજ વાળી નો છો, તે રિવાજ ઊભો કર્યો ને તે કર્યો તો તું આયરના પેટ નો તે આયર નો ગાયરું કાઢે ભોસડી ના સાન મનો રે.
સમાજને મારે કોઈ લેવા દેવા નથી, સમાજ મને છોડાવવા નથી આવી, મને ભગવાનને ભગવો છોડાવવા આવ્યો હતો. એટલે નાગીના મને ભગવાધારી સંત છોડાવવા આવ્યો તો સમાજ નથી આવી.
તું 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 તારું કામ કર, મને કોઈ ફોન કરવા તારે હું જરૂર? મનો કેમ ફોન કરો? મનો કેમ ફોન કરો ભોસડી ના? મને ફોન કરતો શોધીના.
તને એટલે કહ્યું, તે ઓને કીધું કે સપોર્ટ નથી, તારી માની ભોસમાં નકર તું સપોર્ટ દલિતને જ દઈશ, નકર તું દલિત.
તું તારી માની માર ને તારી બેન ની માર ભોસડી.
જો આ લુખે પૂરી વાત ના સાંભળી, કારણ કે ધર્મને એને કોઈ લેવા દેવા નથી. સનાતનનું નામ લઈ સનાતનને બદનામ કરવા જઈ રહેલો અમારા ભેગો ભરીને અમારી વાતો જાણી અને આ દલિત સમાજના અમુક લુખા તત્વો છે એને સંભળાવે છે. અને સાંભળી લેજો દલિત સમાજના દરેક વ્યક્તિ, તમે મને જ્યારે ફોન કરો કે અમારી સમાજને ન કે, પણ તમારી આવડી સમાજ છે, આવા લુખા તત્વો સમાજના ધર્મનું બદનામ કરે ત્યારે કેમ નથી બોલતા? એટલે તમે સમાજ બધી એની સાથે પણ છો અને બીજી બાજુ તમારા બાપના મરણ પથારીમાં ભજન રાખીને ભગવાનને માનો છો. બે સાબડામાં પગ ના રાખો, કાં તો હિન્દુ બનીને હિન્દુ સાથે રહો અને નકર તમારું ધર્મ નોખો અપનાવી લો, અમને કાંઈ વાંધો નથી. પણ હજી મેરામણને બીજો ટકરો તમને સંભળાવું, સાંભળો. હવે તે જે ઓલા ભાણવડવાળા ઓલા કાકા હારે વાત કરીને એનો તને એક સવાલ પૂછવો છે, તું અકળાઈને સાંભળજે પેલો.
કયો ભાણવડ વાળો?
અરે ઓલો બાંગાવાળો આયર વનરાજભાઈ, બરોબર? તું એમ કહેશો કે બચાવવાનો થતો નથી, બચાવો નહીં તો ભોસડામાં જાઓ, પણ તમારા ધર્મને તો સંભાળો, ધર્મને તો.
તું જાને ભોસડામાં, તું કોકને આઈકી કરો છો, આખા આયર સમાજની માં છો, આખા આયર સમાજની હું કેમ લોકો?
એ ભાઈ, હું તને એ કહું છું, ધર્મ તને વાલું છે કે નહીં? રામ ભગવાન વાળો છે કે નહીં? કૃષ્ણ વાળો છે કે નહીં?
તું તો તારી માં નાખતા ભૂલી ગઈ, તને તારી માં નાખતા ભૂલી ગઈ, તું આખા સમાજ ને આખી કરો.
મારે એ જ કેવું છે. હું આયર સમાજજી ભોસડામાં આયર સમાજને કહી દે, મારે મારો ધર્મ પ્રિય છે, ધર્મ માટે હું લડું છું.
તું આયર સમાજ નાખે ગાયરું કાઢો, નીચના પેટના તારી માં નાખતા ભૂલી ગઈ, મને ફોન ન કર ભોસડી ના.
હું સમાજ માટે નથી લડતો, કારણ કે સમાજમાં તો તારા જેવા કૂતરાઓ પેદા થયા છે.
તું આયરના પેટનો નથી, તું આયરના પેટનો નથી, તું દલિતના પેટનો છો, તું દલિતના પેટનો છો.
અરે એ ડોફા, તારા ભગવાનને ઢહડી ઢહડીને મારે એવો વિડીયો છે, તારા ભગવાનને બાંધી બાંધી ઢીબા મારે એવા વિડીયો છે, તો એના માટે તારે નથી લડવું.
તું હમણાં તારું લગન આવે નિરાજભાઈ, તને ફાંસાની સજા પડી નાખી ના બંધા ભોસડીના.
તું કઈ સમાજ માટે લડ? પાછો એ લુખે ફોન કાપી નાખ્યો, પણ જે માણસને ચાવી મારે છે એને સપોર્ટ ના કરાય એનો ટુકડો તમને સંભળાવું છું, સાંભળજો મિત્રો.
હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કોણ ભાઈ?
વનરાજ આહિર બોલું.
બોલો ને ભાઈ.
હું મોજમાં.
મોજમાં.
હમણાં નિલેશભાઈ કરીને કોકનો ફોન હતો.
કોનો?
નિલેશભાઈ વડોદરાથી.
હા, હું હતું?
એ કે નાગદાનભાઈને તમે સમજાવતા નથી, મને ગાળો કાઢે ને આમ ને તેમ ને. ભાઈ મેં કીધું મારે નાગદાનભાઈને શું લેવા દેવા?
પણ તમારે એમ નહીં, હું એમ તો વાત કરું, એ બધાયનું કહેતો હતો, બધા આખા સમાજને મંડે ગાયરું કાઢવા, પછી એમાં આપણે હોય તો આપણે ફોન કરે.
ઓ ભાઈ એટલું જ કીધું એને, બીજું
પણ એ વાત તમારી હાચી, એની વાતે હાચી છે. જો એને ડીલી સોલંકીને જો વ્યક્તિવાર કીધું હોય ને, આ સાંભળો મારી વાત સાંભળો, વ્યક્તિવાર કહેતા હોય ને
એમ નથી આપણે શું. હા હા, એ તો બરોબર છે.
તો કોઈ વાંધો ન હોય, પણ એ પછી બધાને મંડે ગાયરું કાઢવા આખા દલિત સમાજને, તો આપણા સમાજને કોઈ ગાયર કાઢે?
આમ એમ નહીં, એ એનો પ્રશ્ન છે. મારો વાંક આવી ગયો તો તમે દેવદાનભાઈ એમ કહો ને કે ભાઈ તમે પતાવો વનરાજભાઈનું, એટલું કહી શકો ન કહી શકો?
પણ એમાં એવું છે કે તમે હવે મેં તમને તેથી ના પાડી હતી.
હા
એ નાગદાનભાઈ મેટલમાં ન આવતા.
ભાઈ એમાં એ નાગદાનભાઈની મેટરમાં હું નતો આવ્યો. મારી વાત સાંભળો, મારો એક જ પ્રશ્ન.
નાગદનભાઈની મેટરમાં નથી આવ્યા, બાકી આ દલિતોને સપોર્ટ છે. આટલો ટુકડો તમને સંભળાવું છું, બાકીનું મિત્રો હજી આખા ઓડિયા છે કે દલિત સમાજ ભેગો હળી મળીને અને અમારી સાથે વાતચીત કરીને બધી ડિટેલ આ લુખો, આ એક આતંકવાદીની ઓલાદ વિરોધ અને ધર્મનો વિરોધ ખુલ્લે આમ કરે છે. તો મિત્રો તમે સાંભળ્યું ને, હજી આગળ સાંભળજો, જરૂરથી સંભળાવીશ નવા ઓડિયોની અંદર. જય મુરલીધર, જય દ્વારકાધીશ.